ને એ આ દુનિયાને જોવા નીકળે છે કે દુનિયામાં કોણ દુખી ને કોણ સુખી છે. બરોબર માતાજીને ભાટલા માથેથી આમ નીકળવું, કાઠી દરબારને આકાશમાં નજર કરીને આંખમાંથી દાડ દાડ આહુડા, પોતાના ઘરે શેર માટી નથી, બાળકની વેદના છે સાહેબ. અને મારી જગદંબા મા ભગવતી ગેલ એ જેની હવા વેતનું તાલુકું કેરીની ફાટ જેવી જેની આંખું, મોટાની માથે પૂળો પૂળો મૂછું, આવો મરદ આદમી હડીખમ કાઠી દરબાર ખાચર હુરજવાળા રોવે અને મારી ભાટલાની ગાંડી ગેલ આમ જોઈ ગઈ છે. પોતાના સિંગલા ઘેટાની આમ લગામ ખેંચી આકાશ માર્ગે ઘેટો થોપી ગયો અને માં ભગવતી ગેલે આમ નજરે નિરીક્ષણ કરી અને આકાશમાંથી ગેબી અવાજ કર્યો, દરબાર, એ દરબાર, એ દરબાર, એ દિવસ ઉગે ને લાખો તારી ડેલીએ રોતા આવે ને સાના રાખે, આવો ઉદાર દિલનો આદમી આજ કાઠી દરબાર ખાચર તમે રોવા માંડ્યા. હું દુઃખ છે બાપ?